નમસ્કાર દર્શક મિત્રો, હું છું આફતાબ દસાડિયા. Talaja power news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તળાજા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 3-4 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે તળાજા શહેરમાં આવેલ ખારા વિસ્તારમાં, કે જ્યાં ખારાનો છેલ્લો ભાગ કહેવાય, ત્યાં અત્યારે ખૂબ જ પ્રમાણમાં પાણી ભરાયેલું છે. તો આપણે અહીંયા અત્યારે હાલ આ વિસ્તારની મુલાકાત આવી પહોંચ્યા છીએ, તો આપણી સાથે અહીંના રહીશો છે, આપણે એને પૂછીએ શું તકલીફ છે. જી, આપનું નામ?
દિનેશભાઈ દેવભાઈ પાંગર.
શું તમારા તકલીફ છે ત્યાં?
આ પાણી ભરાય.
કેટલા ટાઈમથી પાણી ભરાય છે?
પાણી ભરાય તો ઘણા સમયથી પાણી ચોમાસામાં ભરાય જ છે, વરસાદ આવે એટલે પાણી. પણ મેં એક બે પેલી કીધેલું છે એ લોકોને, એ લોકો એમ કહે છે કે એ રોડ પાસ થઈ ગયો છે, એ ના નિકાલ થવાનો છે. ઘણી જગ્યાએ કહીએ અમે, બે બે ત્રણ જગ્યાએ કીધેલું છે. તે આવીને જોઈને વ્યા છે એ કે આનો રોડનો નિકાલ થઈ ગયેલો છે. એ કોઈ વસ્તુ હજી કાંઈ થઈ નથી. આ 10-15 વર્ષથી તો હું જોઉં છું એને.
આપણી સાથે બીજા એક માડી પણ છે, આપણે એને પૂછીએ. જી માડી, આપનું નામ?
મારું નામ ધવલબેન.
હા, તમારે શું તકલીફ છે હાલ?
અમારા પાણીની તકલીફ છે. આ નાળું એટલે એવું મૂક્યું છે, એમાંય પાણી પૂરું થતું નથી ને અમારા ઘરની અંદર પાણી ગળી જાય છે. રાતે અમારા છોકરા લઈને ક્યાં જવાનું? અને 10 વર્ષ આમ નામ છે.
તો બધાના ઘરોમાં પાણી ગળી જાય છે એ વાત છે, સાચું છે?
હા, હાસું જ છે. જો અહીંયા અત્યારે હાલમાં પાણીમાં જ ઊભા છે, જોઈ જોવો તમ તારે કે અહીંયા આવીને.
તો આ હતા અહીંના રહીશો. તમે જોઈ શકો છો કે કેટલી જગ્યામાંથી એટલું નાળું છે, આમાંથી પાણી પસાર થઈ રહ્યું છે અને અહીંના રહીશો છેલ્લા 10થી 15 વર્ષથી હેરાન પરેશાન છે. હવે જોવાનું તે રહ્યું કે આ લોકોનો પ્રશ્ન હલ થાય છે કે પછી ભોગવવાનું જ રહેશે. નમસ્કાર, આફતાબ દસાડિયા, Talaja power news, Talaja.